તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણશું કે મોબાઈલની ભાષા ગુજરાતી કેવી રીતે કરવી. તો ખાસ આજનો વિડીયો છેલ્લે સુધી જોઈ લેજો, નાનકડો વિડીયો છે. ચાલો શરૂ કરીએ. બટ ગાઈસ, વિડીયો શરૂ કરતા પહેલાં હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી લેવી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવેલ નોટિફિકેશન બેલને ઓન કરી દેજો, જેથી તમે અમારા નવા વિડીયો મિસ ના કરો. તો મિત્રો, આપણે 100 સબસ્ક્રાઈબરની બહુ નજીક છીએ, તો એ જલ્દીથી સબસ્ક્રાઈબ કરીને આપણે 100 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલાં તો આપણે સેટિંગ એપ્લિકેશન ઓપન કરી લેવાની. સેટિંગ ઓપન કરી ત્યારબાદ ઉપર સર્ચ કરવાનું છે લેંગ્વેજ. હવે લેંગ્વેજમાં એમ થાય કે તમને ગુજરાતી વાંચતા નહીં આવડતું હોય તો તમારે LA એટલું લખવાનું, એટલે ઉપર જઈ શકો છો. પહેલું જ ઓપ્શન આવી જશે લેંગ્વેજનું અને જનરલ મેનેજમેન્ટનું, એની ઉપર ક્લિક કરવાનું છે અને એટલે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. હવે અહીંયા લેંગ્વેજ ઉપર ક્લિક કરવાનું છે. આમાં તમને જોઈ શકો છો બે ભાષા મળશે, ઇંગ્લિશ, ગુજરાતી. ગુજરાતી મેં સિલેક્ટ કરેલ છે. જો તમારામાં ન આવે તો એની નીચે એક ઓપ્શન છે એડ લેંગ્વેજીસનો, એની ઉપર ક્લિક કરી અને આમાં તમારે ઘણી બધી ભાષા આવી જશે. આમાંથી તમારે ગુજરાતી સિલેક્ટ કરી લેવાની છે, બટ મેં ઓલરેડી સિલેક્ટ કરેલી છે. તો હવે મારે શું કરવાનું? હવે જો આ ગુજરાતી ઉપર જસ્ટ એકવાર આમ ક્લિક કરી દેવાનું અને આ અપ્લાયવાળા ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું અપ્લાય ઉપર ક્લિક કરશો એટલે 2 સેકન્ડ વાટ જોશો. જોઈ શકો છો મારી ફોનની ભાષા તમામ મતલબ એમ ગુજરાતી થઈ ગઈ છે. બધા શબ્દો જોઈ શકો છો ગુજરાતીમાં આવી ગયા છે. તો આશા રાખું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, bye bye.